કેટલા દસ વર્ષથી આ રસ્તા પર પચાસી પચાસી હજાર માણસ અહીં નીકળે આ રસ્તા પર કાયમ ખાતે. કેટલા લોકોની બચાર ડિલિવરીની તકલીફ હોય છે, લોકો કોઈક બીમાર હોય એને જવાની આવવાની બહુ તકલીફ હોય છે. ડિલિવરીની તકલીફ હોય છે તો બચારા બૈરું એટલું હેરાન પરેશાન થઈ જાય એ નીકળે એટલે.
આ રોડ તો અમને પાંચ વર્ષથી હેરાન થઈ ગયા અમે. એટલે કોઈ કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય કે ના બનાવ્યો, પણ આ સાદો ઠેકડો મારી દીધો ખાલી અને રસ્તો પાસ કરી દીધેલો. હ એટલે આ રસ્તાનું કોઈ ધ્યાન આપતું જ નહીં.
ખેડા કેમ્પથી સિંહુજ જે રસ્તો ઓગણીસ કિલોમીટરનો છે, એ રસ્તાની અંદર પહેલા રીસર્ફેસિંગ મંજૂર થયો, પણ વચ્ચે બ્રિજ એક કુમરવા ખેડા કેમ્પની અંદર નદીનું પાણી આવે, એ દર સાલ પૂર આવે એટલે ચારથી પાંચ ફૂટ પાણી ઉપર આવી જાય રસ્તો, એટલે કુમરવાડ ખેડાની અંદર સંપર્ક વિહોણું થઈ જાય. એટલે એ પાસ થયેલો, પણ છતાં અમે રિવાઇઝ કરીને પછી પાછું એસ્ટિમેટ મોકલ્યું કે આ બ્રિજ પહેલો બનાવવો જરૂરી હોય અને બ્રિજની સાથે એ રસ્તો મંજૂર થઈ જશે. અને આ મહિનાની અંદર કાલે પણ એને ઉઘરાણી કરી છે, એના મહિનામાં લગભગ મંજૂર તો આપી દેશે સરકાર.